ખુદી કો કર ઇતના બુલંદ કે હર તકદીર સે પહેલે, ખુદી કો કર ઇતના બુલંદ કે હર તકદીર સે પહેલે ખુદા બંદે સે ખુદ પૂછે બતા તેરી રજા ક્યા હૈ. ઇકબાલ સાહેબના પ્રખ્યાત શેર સાથે મિત્રો આપ સૌનું શબ્દમિત્ર યુટ્યુબ ચેનલ પરથી ભાવભીનું સ્વાગત કરું છું. આજના આ પ્રશ્નમાં અહેવાલ લેખન વિશે મિત્રો મારે તમને સમજૂતી આપવી છે. આ શબ્દમિત્ર યુટ્યુબ ચેનલને વિદ્યાર્થી મિત્રો તરફથી સારો પ્રતિસાદ મળેલો છે અને એ પ્રતિસાદને હું ખૂબ હૃદયપૂર્વક આવકારું છું. આ ચેનલ મિત્રો આપના વિદ્યાર્થી મિત્રો જે છે ત્યાં સુધી તમે શેર કરી શકો છો કે જેના કારણે આ ચેનલ પરથી આવનારા અવનવા વિડીયોઝની માહિતી આપના સુધી પહોંચતી થઈ શકશે. અહેવાલ લેખનમાં મિત્રો મારે અહીંયા સમજૂતી મારે તમને આપવાની છે અને અહેવાલ લેખનનો જે પ્રશ્ન જે છે, આ પ્રશ્ન PSIની પરીક્ષા હોય, મોડ 3ની પરીક્ષા હોય કે કોઈ પણ પરીક્ષા હોય, આ તમામે તમામ પરીક્ષાઓમાં મિત્રો આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે. તો આપણે તેની ચર્ચા કરીશું. Welcome to our YouTube channel Shabdmitra. અહેવાલ લેખનની આપણે સમજૂતી આપીએ. મિત્રો પ્રશ્ન બહુ સરસ મજાનો પ્રશ્ન તમારી સામે લઈને ઊભો છું. પ્રશ્ન આ રીતે છે કે તમે લીધેલ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક, તમે લીધેલ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક એટલે કે National War Memorial, National War Memorial, National War મેમોરિયલની મુલાકાતનો અહેવાલ તૈયાર કરો. હવે પ્રશ્ન આપણને આ રીતે આપેલો છે, તમે લીધેલ નેશનલ વોર મેમોરિયલની મુલાકાતનો અહેવાલ તૈયાર કરો. તો મિત્રો અહીંયા પ્રશ્ન આ રીતે આપેલો છે. આપણે જે ચર્ચા કરવાની જે છે એ પ્રશ્નને આપણે ધ્યાનમાં રાખીશું. રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક, એનો અંગ્રેજી શબ્દ છે નેશનલ વોર મેમોરિયલ. આની મુલાકાતનો આપણે અહેવાલ લખવાનો છે. તો સૌથી પહેલાં આપણે અહેવાલ લેખન લખીએ તો આટલી બાબતોને ધ્યાનમાં રાખવાનું છે. જો કે આને લગતી કેટલીક માહિતી અગાઉના વિડીયોઝમાં આપી ચૂક્યો છું. સૌથી પહેલાં તમારે એનું શીર્ષક આપવાનું છે. આ શીર્ષક છે શહીદોની યશોગાથા એટલે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક. અહેવાલ લેખનમાં શીર્ષક તમે આપો છો એ શીર્ષક ચોટદાર અને ધારદાર હોવું જોઈએ. પ્રશ્નના અનુસંધાનમાં શીર્ષક આપેલું છે કે શહીદોની યશોગાથા એટલે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક. આ શીર્ષકને આપ્યા પછી જમણી બાજુ આપણે સ્થળ લખવાનું છે અને તમારે તારીખ લખવાની છે. સ્થળમાં તમે કોઈ પણ સ્થળ તમે લખી શકો છો, પણ આ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક નવી દિલ્હીમાં છે એટલે મેં પસંદગી કરેલી છે નવી દિલ્હીની. તમે ગાંધીનગર પણ લખી શકો, તમે અબક વિસ્તાર પણ લખી શકો, કોઈ પણ તમે નામ લખી શકો છો. એવું જરૂર નથી કે જે જગ્યા જે આવેલી હોય સ્થળ એનું જ આપણે એ સ્થળનું નામ લખ્યું, ત્યાં જરૂર નથી. પણ એક જાણકારી માટે આ નવી દિલ્હી એવું ત્યાં આગળ લખેલું છે. મિત્રો, નવી દિલ્હીમાં શબ્દ દિલ્હી પણ છે અને ઘણા મિત્રોને પ્રશ્ન થતો હોય કે દિલ્હીના બદલે દિલ્હી શબ્દ ના આવે, તો બંને શબ્દો માન્ય છે. દિલ્હી પણ શબ્દ માન્ય છે અને દિલ્હી આ પણ શબ્દ ત્યાં આગળ માન્ય છે. સ્થળ લખીશું નવી દિલ્હી, પછી કોમા આવશે અને તારીખ. તારીખમાં તમારે ખાસ ધ્યાનમાં એ રાખવાનું છે, જે દિવસે આપણે પ્રશ્ન પેપર લખતા હોય એ દિવસની તારીખ તમારે લખવાની નથી, તમારે તેની અગાઉની તારીખ લખવાની છે. માનો કે આજે તારીખ 11 થઈ, તો 11/2/2025ના બદલે હું તારીખ કઈ લખીશ? અગાઉની લખીશ. હું તારીખ 10મી પણ લખી શકું, 5મી પણ લખી શકું. જે દિવસે તમે પેપર લખો છો એ દિવસની તારીખ લખવાની હોતી નથી. તો હું અગાઉની તારીખ લખી શકું કે તારીખ 10/2/2025. સ્થળ લખ્યા પછી કોમા આવે, તારીખ લખ્યા પછી કોઈ પણ જાતનો પૂર્ણવિરામ આવતું નથી. આને તિર્યક રેખા કહેવામાં આવે. આ તિર્યક રેખા તમારે મૂકવાની જરૂરી છે. તારીખમાં આ રીતે ન લખાય, ડેશ મૂકતા હોય છે. તારીખ 10-2- આ મૂકતા હોય છે, તો તારીખમાં તમારે ડેશ મૂકવાની જરૂર નથી. તારીખ સહી પદ્ધતિથી લખવી હોય તો તારીખમાં તમારે ત્યાં તિર્યક રેખાનો ઉપયોગ કરવો પડે. આ તિર્યક રેખા છે, તિર્યક રેખાનો આપણે ઉપયોગ કરીશું. સ્થળ નવી દિલ્હી, તારીખ 10/2/2025. હવે અહેવાલ લેખન જ્યારે મિત્રો આપણે લખીએ છીએ ત્યારે અહેવાલ લેખનને કુલ તમે ત્રણ ભાગમાં પાડો, પછી તમારી ક્ષમતા પર આધારિત છે. પહેલો ભાગ પ્રસ્તાવનાનો હોવો જોઈએ. પ્રસ્તાવના શું બતાવે છે કે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકની આપણે મુલાકાત લીધી, આપણને મુલાકાત લેવા માટે શા માટે પ્રેરાયા, રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક શું છે એની જાણકારી એ પહેલા મુદ્દામાં આવી જોઈએ, એટલે કે પ્રસ્તાવનામાં આવી જોઈએ. કોઈ પણ અહેવાલ તમે લખો છો તો અહેવાલ એટલે શું? અહેવાલ એટલે ભૂતકાળમાં બનેલી ઘટનાને તમે વર્તમાનમાં રજૂ કરો છો એ અહેવાલ થયો. અહેવાલમાં ક્યારેક આંખી દેખી ઘટના હોય એને પણ આપણે રજૂ કરતા હોઈએ છીએ. વર્તમાનપત્રમાં જે સમાચાર આવે છે એ એક પ્રકારના અહેવાલ છે.
ઘણી વખત પ્રશ્નો એવા પણ પૂછાતા હોય છે કે જેની આપણે મુલાકાત લીધેલી નથી, તો શું? તો વાંચન તો હોવું જોઈએ. તો આપણે વાંચેલું હશે તો આપણે આપણી ભાષામાં અહેવાલને ત્યાં લખી શકીશું. પણ ભૂતકાળમાં બનેલી જે ઘટના જે છે એને આપણે જ્યારે રજૂઆત કરીએ છીએ એ આપણો અહેવાલ છે. નિરીક્ષણ એટલે પણ અહેવાલ થયો. આંખે દેખી ઘટના આપણે જોઈ છે અને તેનું નિરૂપણ કરીએ છીએ એ પણ એક પ્રકારનો અહેવાલ કહેવામાં આવતો હોય છે. સામાન્ય રીતે લોકોમાં એક આવો મત અને ભ્રમ ફેલાયેલો હોય છે કે અહેવાલ એટલે સંપૂર્ણપણે ભૂતકાળ વાક્યમાં જ આવે. આમાં કેટલાક અંશે હું એમાં સંમત નથી. કેટલાક વાક્ય એવા પણ છે કે તમે જે ભૂતકાળમાં લખો તો આખો વાક્યમાં કહેવાનો જે ભાવાર્થ જે છે આખો ભાવાર્થ બદલાઈ જતો હોય છે. માટે સંપૂર્ણપણે ભૂતકાળમાં આવે એ વાત સાથે સંપૂર્ણપણે સંમત નથી. જ્યાં જરૂરી છે ત્યાં આપણે યોગ્ય કાળનો ઉપયોગ કરી અને આપણે ત્યાં આગળ લખી શકતા હોઈએ છીએ. તો મિત્રો, પહેલો મુદ્દો પ્રસ્તાવનાનો છે. બીજો મુદ્દો જે છે એ નેશનલ વોરની આપણે મુલાકાત લીધી, આ નેશનલ વોર મેમોરિયલની આપણે મુલાકાત લીધી, તો એ મુલાકાતમાં આપણે શું જોયું, આપણને કેવો અહેસાસ થયો, એટલે કે કેવો અનુભવ થયો, આપણા મનમાં આપણા હૃદયમાં દેશ પ્રત્યે કેવી ભાવના પ્રગટ થઈ, આ દરેક બાબતનો ઉલ્લેખ આપણે મધ્ય ભાગમાં આવે. અને ત્યાર પછીનો જે મુદ્દો જે છે એ સમાપન આવે. એ મુલાકાતનો અનુભવ લેતા લેતા આપણને કેટલા સ્મરણો યાદ રહ્યા, એ સ્થળ આપણે છોડવાની ઈચ્છા ન હોવા છતાંય આપણે એ કેટલા સ્મરણો સાથે એ જગ્યાથી વિદાય થઈ, આવું આપણે આપણી ભાષામાં લખવાનું છે, આપણી મૌલિક ભાષામાં લખવાનું છે. કોઈ પણ પ્રશ્ન ગુજરાતી ભાષામાં મિત્રો ક્યારેય ગોખણપટ્ટીથી આવડે નહીં. પણ કરુણતા એ છે કે આજના વિદ્યાર્થીઓમાં મોટેભાગે ગોખણપટ્ટી સિવાય બીજો કોઈ વિકલ્પ હોતો નથી. અહીંયા તમે અવનવા જે પ્રશ્નો છે તમે વાંચો, એનો જે ભાવ જે છે ભાવને તમે તમારી ભાષામાં લખશો ને તો એનાથી વધારે આપણને ફાયદો થશે. કારણ કે ભાષા લખવી એ કળા છે, ગમે તે રીતે ત્યાં લખી શકાતી હોતી નથી. અહેવાલ લેખન એ કળા છે. તમે વર્તમાનપત્ર વાંચો, એમાં જે જે સમાચાર જે છે એ તમામે તમામ એ પ્રકારના અહેવાલ જ છે. જો તમે એનો ગહન અને યોગ્ય રીતે તમે અભ્યાસ કરતા હશો તો તમને ખ્યાલ પડશે કે આ ખરેખર અહેવાલમાં આપણને વાક્યરચના, આપણને ભાષા જે છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, પહેલો મુદ્દો જે છે એ મારો પ્રસ્તાવનાનો છે, પણ તમારે પ્રસ્તાવના એવું લખવાનું હોતું નથી. હવે National War Memorial, રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક, શીર્ષક આપ્યું, સ્થળ આપ્યું છે અને તારીખ આપેલી છે. તો પહેલો મુદ્દો આપણે પ્રસ્તાવનાનો જોઈએ. પ્રસ્તાવનામાં આપણે એ રીતે લખીશું કે રાષ્ટ્રીય સ્મારક શું છે, હૃદયમાં કેવી ભાવના જાગૃત થઈ કે જેના કારણે એ સ્થળની મેં મુલાકાત લીધી, કેવી રીતે ત્યાં આગળ પહોંચ્યા, આ બધું જે છે ત્યાં આગળ આવે. તો પહેલો મુદ્દો તમે ધ્યાનમાં રાખીશું, રાષ્ટ્રીય સ્મારક એ દેશની સ્થાપના, સ્વતંત્રતા, યુદ્ધ અથવા ઐતિહાસિક વ્યક્તિના જીવન અને મૃત્યુ જેવા રાષ્ટ્રીય વારસાના મહત્વને યાદ કરવા માટે બાંધવામાં આવેલું સ્મારક છે. રાષ્ટ્રીય સ્મારક શું છે એની એક આછી પાતળી સમજૂતી આપણે પ્રથમ પંક્તિમાં આપી દીધી. રાષ્ટ્રીય સ્મારક એ દેશની સ્થાપના, સ્વતંત્રતા, યુદ્ધ અથવા ઐતિહાસિક વ્યક્તિના જીવન અને મૃત્યુ જેવા રાષ્ટ્રીય વારસાના મહત્વને યાદ કરવા માટે બાંધવામાં આવેલું સ્મારક છે. સ્મારક શબ્દને થોડું એને તમે છૂટો પાડો તો એનો અર્થ એવું બને, સ્મારક એટલે ભૂતકાળની બનેલી ઘટનાને આજે પણ આપણે યાદ કરીએ છીએ. સ્મારક સ્મરણ જેનું છે, જેને આપણને યાદ આવે છે એ સ્મારક આપણે કહીએ શબ્દને. આમ તો સ્મરણ એટલે યાદ, પણ સ્મારક શબ્દને આ તોડી શકાય. સ્મારક આપણે જે ભૂતકાળમાં બનેલી જે ઘટના છે, પાળીઓ જુઓ કે ખાંભી જુઓ કે કોઈ આપણે મ્યુઝિયમ જોયેલું હોય એટલે કે સ્મારક જોયેલું હોય તો તરત જ આપણને ખ્યાલ આવે કે આ એક ભૂતકાળમાં બનેલી ઘટના છે, આ જેની એક પ્રતીક છે સ્મારક. વીર શહીદોની યશોગાથા શબ્દ, આવો શબ્દનો તમે ઉપયોગ કરી શકો. યશોગાથા ગાતા રાષ્ટ્રીય સ્મારક, રાષ્ટ્રીય શબ્દને આખો નથી લખ્યો પણ રા પાછી ફૂલ સ્ટોપ કરેલું છે, આ રીતે તમે ત્યાં આગળ લખી શકો. રાષ્ટ્રીય સ્મારક નિહાળવા મેં દૃઢ નિર્ણય લીધો, એટલે મક્કમ થયું કે આવા રાષ્ટ્રીય સ્મારકને મારે જોવા જવું છે, ઈચ્છા મનમાં જાગી છે. આ દૃઢ નિર્ણયને, આ શબ્દને દૃઢ વંચાય, દ્રઢ વંચાતો નથી. જે દ્રઢ શબ્દને વાંચે તે ખોટો છે. આ દૃઢ, કારણ કે અહીંયા રૂ છે. આ દૃઢ નિર્ણયને સાકાર કરવા દિલ્હી ખાતે આવેલ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક જાણે કે મને તેની મુલાકાત માટે બોલાવતું ન હોય, ઉત્પ્રેક્ષા અલંકાર છે. પહેલાં તો આપણને આ જે તે સ્થળ છે જે ક્યાં આવેલું છે એનું ખ્યાલ હોવો જોઈએ. રાષ્ટ્રીય સ્મારકને તમે અમદાવાદમાં બેસાડી દો તો આપણો ઉત્તર ખોટો છે. એટલે જે તે સ્થળનો તમને અહેવાલ લેખન પૂછેલું હોય તો ખરેખર સ્થળ ક્યાં છે આપણને એના વિશેની માહિતી હોવી જોઈએ, તો એના વિશે તમને સારી રીતે લખી શકો. પણ રાષ્ટ્રીય સ્મારકમાં આપણે અમદાવાદમાં બેસાડી દઈએ કે બીજા કોઈ સિટીમાં બેસાડી દઈએ, બીજા કોઈ કન્ટ્રીઝમાં આપણે બેસાડી દઈએ તો ન ચાલે. એનું જ્ઞાન હોવું જોઈએ જે પ્રશ્ન પૂછેલો છે તે. શાંતિનિકેતન ક્યાં છે, સ્વામી વિવેકાનંદનું મેમોરિયલ જે છે એ ક્યાં છે, એ ખ્યાલ હોવો જોઈએ તો તમે સારી રીતે લખી શકાય. જો આપણને એ કઈ જગ્યાએ છે સ્મારક કે મ્યુઝિયમ ક્યાં છે તો ખબર ન હોય તો એને યોગ્ય રીતે આપણે ઉત્તર લખી શકતા હોતા નથી.
અનેક જુસ્સો, દેશદાસ તથા અતીતના સ્મરણો, અતીત એટલે ભૂતકાળ થાય, અતીતના સ્મરણો સાથે હું દિલ્હીના રેલવે પર પ્લેટફોર્મ પર ઉતર્યો. રેલવેની જોડણી આમ આવે. રેલવેમાં આપણે આ રીતે લખીએ છીએ તો આ જોડણી ખોટી છે. રેલવે આમ ન લખાય, રેલવે આમ લખાય, રેલવે. રેલવે પ્લેટફોર્મ પર ઉતર્યો. ત્યાંથી ટેક્સી ભાડે કરી રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ભણી હંકારી. ભણી એટલે તરફ, રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ભણી હંકારી એટલે આપણે ત્યાં કેવી રીતે પહોંચ્યા. તમે તમારો સાધન, તમે એવું લાગે કે મારી ખાનગી ગાડીમાં પહોંચ્યો છું તો પણ લખી શકાય, જાહેર પરિવહન તો પણ લખી શકાય, બાય તમે પ્લેન પહોંચ્યા છો એ પણ તમે લખી શકો. તમને જે ઈચ્છા લાગે એ રીતે તમારે ત્યાં પહોંચવાનું છે. આખરે નિશ્ચિત અવધિમાં, અવધિ એટલે સમય, આખરે નિશ્ચિત અવધિમાં નવી દિલ્હી ખાતે આવેલ શૌર્યરસથી ઝળહળતા રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકના સાનિધ્યમાં હું પહોંચી ગયો. તો પહેલો મુદ્દો પ્રસ્તાવનાનો છે. તો આપ જુઓ કે પહેલામાં મેં વ્યાખ્યા આપી છે, એટલે વ્યાખ્યા દરેકમાં આપવી જરૂર નથી, ધ્યાનમાં રાખજો. આ અહેવાલ લેખનમાં આ પ્રમાણે પ્રશ્ન છે એટલે એ એને બંધ બેસતું છે એટલે લખી શકાય. બાકી દરેક કોઈ પણ એવો અહેવાલ નથી કે જેમાં તમે વ્યાખ્યાથી શરૂઆત કરી શકો, એવું ગલત અર્થ તમે ન લેતા. એ આપણી કાલ્પનિક શક્તિ ઉપર આધારિત છે. પણ એ જે પ્રથમ પંક્તિ જે બંધ બેસતી આવે છે માટે ત્યાં આગળ લખેલી છે. તો પ્રથમ પંક્તિની અંદર આપણે લખેલું છે સ્મારક શું છે, પછી એ સ્મારકને જોવાને માટે મારું મન ક્યારનું આતુર હતું, આપણે એની ત્યાં આગળ વાત કરી. તો આપણે કેવી રીતે હું ત્યાં પહોંચ્યો એની ત્યાં વાત કરી, અહીં સુધી આપણે ત્યાં આગળ પહોંચી ગયેલો છું. હવે દિલ્હીમાં રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ખાતે હું આવી ગયો છું. ચલો હવે આપણે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકમાં પ્રવેશ કરીએ તો ત્યાં કેવો અનુભવ થયો, શું જોઈ શકાય છે એની વાત કરીએ. સેકન્ડ પેરેગ્રાફ છે, આ મધ્ય ભાગ છે. મધ્ય ભાગ એ કોઈ પણ મુદ્દો આપેલો હોય એનું હૃદય ગણાતું હોય છે અને એના ધબકારા નિશ્ચિતપણે હોવા જરૂરી છે. જોઈએ આપણે ગયા છીએ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકમાં તો શું જોવા માટે મળે છે? મિત્રો, રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક વિશે 400થી 500 શબ્દોમાં લખાયેલું ત્યાં આગળ લખી શકાય, પણ આપણે મર્યાદિત શબ્દોમાં આને લખવાનો પ્રયાસ આપણે કરેલો છે. રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકનું બાહ્ય રૂપ નિહાળતા જ હું અવાક બની ગયો. અવાક બનવું એટલે આશ્ચર્યચકિત થઈ જવું. અવાક બનવું એટલે બને છે આશ્ચર્યચકિત બની જવું. હું અવાક બની ગયો. હું અવાક બની ગયો. તેના સમગ્ર વાતાવરણમાં શહીદો તથા વીર જાંબાઝ સૈનિકોની યશોગાથા ગુંજતી હતી. રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકમાં પ્રવેશ કર્યો તો આખું વાતાવરણ કેવું હતું? એ વાતાવરણમાં શહીદો અને વીર જાંબાઝ જે સૈનિકો હતા એ લોકોની યશોગાથા, ઘણા સૈનિકો શહીદ ગતિને પામ્યા હતા. ઘણા સૈનિકો એવા હતા કે કોઈ યુદ્ધની અંદર એમને પૂરેપૂરી તાકાતથી લડેલા જાંબાઝ વીર સૈનિકો, જેમને પરમવીર ચક્રથી પણ એમનું સન્માન કરવામાં આવ્યું હતું. એટલે આવા વિશેષણનો આપણે ત્યાં આગળ ઉપયોગ કરેલો છે. વીર જાંબાઝ સૈનિકોની યશોગાથા ગુંજતી હતી. તેના ઇતિહાસ વિશે મને જાણવાની તાલાવેલી જાગી. કયો ઇતિહાસ? રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક શું છે એને ઇતિહાસ વિશે જાણવાની તાલાવેલી જાગી. જાણવા માટે મળ્યું કે આ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક વર્ષ 2019માં દેશના માનનીય વડાપ્રધાને સમર્પિત કર્યું છે. અહીંયા વડાપ્રધાનનું નામ લખવાની જરૂર નથી, માત્ર ને માત્ર આ રીતે પંક્તિનો તમે ત્યાં ઉપયોગ કરી શકો છો. આ દેશનું એવું સૌપ્રથમ વોર મેમોરિયલ છે. મેમોરિયલ એટલે સ્મારક, વોર એટલે યુદ્ધ, કે જ્યાં આઝાદી બાદ દરેક યુદ્ધના શહીદોના નામ વાંચવા માટે મળે છે. આ કેન્દ્ર સરકારનું ખરેખર બહુ અદ્ભુત કાર્ય છે. અમર જ્યોતિ, અમર જવાની જે જ્યોત હતી એ જ્યોતને આમાં વિલીન કરી દેવામાં આવી છે અને આ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક 2019ની અંદર એનો ઉદ્ભવ થયેલો છે અને આપણે દેશને સમર્પિત કર્યું છે. આમાં શું જોવા જેવું છે એની આગળ માહિતી છે. યુદ્ધના શહીદોના નામ વાંચવા માટે મળે છે. આ અંકિત થયેલા અમર નામ વાંચવાને માટે હું પ્રેરાયો. કેવા કેવા સૈનિકોના નામ છે, ચલો એ ઇંતજારી જાગી, જિજ્ઞાસા જાગી, સૈનિકોના નામ વાંચવાની જિજ્ઞાસા જાગી, વાંચવા માટે હું પ્રેરાયો. શહીદોના નામ વાંચતા જ તેમની કુરબાની પર મને નાજ થયો. નાજ એટલે ગર્વ. નાજ આમ પણ લખી શકાય અને આમ પણ લખી શકાય, બંને શબ્દ સાચા છે, નાજ અને નાઝ. 25,942 સૈનિકોની યાદમાં બનાવેલા, 25,942 સૈનિકોની યાદમાં બનાવેલા આ વોર મેમોરિયલે મને અતીતમાં ગરકાવ કરી દીધો. અતીત એટલે ભૂતકાળ, ભૂતકાળમાં ગરકાવ કરી દીધો કે શહીદોએ પોતાના પરિવારની પણ પરવા કરાવીના, પોતાના જીવની પરવા કરાવીના, એક જ સૂત્રને ધ્યાનમાં રાખ્યું હશે કે દેશની સુરક્ષા, દેશનું કર્તવ્ય, દેશ પ્રેમ, દેશ જુસ્સો, આ બધાને યાદ રાખી અને એમનો જે આત્મા જે છે એ દેશ માટે કુરબાન થઈ ગયો. એટલે આ શબ્દ વાપરેલો છે, અતીતમાં ગરકાવ થઈ ગયો, ડૂબી ગયો, અતીતમાં ગરકાવ થઈ ગયો. આ યુદ્ધ સ્મારકમાં આઝાદી પછી સર્જાયેલા યુદ્ધના અતીત પ્રસંગો પણ કોતરવામાં આવ્યા છે. 1947માં આપણો દેશ આઝાદ થયો, ત્યાર પછી આપણા દેશને ઘણા બધા યુદ્ધ, ભારત પાકિસ્તાન છે, ચીન સાથે છે, શ્રીલંકામાં આપણે ઘણી ત્યાં કોઈ કારણસર આપણે મદદ ત્યાં કરવી પડી હતી. આ બધું ત્યાં અંકિત થયેલું છે.
પ્રસંગો પણ કોતરવામાં આવે છે, જેમાં આ તમે લખી શકો, જાણકારી તમે આપી શકે, કોતરવામાં આવ્યા છે. જો આ ભૂતકાળનું વાક્ય નથી, કોતરવામાં આવ્યા હતા એવું ના આવે, કોતરવામાં આવ્યા છે. તમે આ રીતે ન લખી શકો. આ યુદ્ધ સ્મારકમાં આઝાદી પછી સર્જાયેલા યુદ્ધના અતીત પ્રસંગો પણ કોતરવામાં આવ્યા હતા. એ તો ભૂતકાળ થઈ ગયો. કોતરવામાં આવ્યા છે, જેને આપણે જોઈ શકીએ છીએ, કોતરવામાં આવ્યા છે. જેમાં 1947-48માં ગોવા ક્રાંતિ, 1962માં ચીન સાથે થયેલું યુદ્ધ, 1965 અને 1971માં પાકિસ્તાન સાથે થયેલું યુદ્ધ, 1987-88માં શ્રીલંકામાં ચાલેલું ઓપરેશન પવન તથા 1999માં કારગિલ યુદ્ધના શહીદોના નામ અમર અક્ષરથી કોતરાયેલા જોવા મળ્યા કે કોતરાયેલા છે. શહીદ થયેલા જવાનોને મનોમન વંદન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આપણને ગૌરવ થયો કે દેશ માટે આજે સૈનિકો જે છે, વીર જવાનો જે છે, એમને જાતને કુરબાન કરી મનોમન શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને એમનું માન જળવાઈ રહેવું જોઈએ. એ દરેક નાગરિકની પવિત્ર ફરજ છે, આપણા દેશના દરેક નાગરિકની પવિત્ર ફરજ છે. શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ સ્મારકની ચારે બાજુ અમર, વીર, ત્યાગ અને રક્ષણના નામે ચાર સર્કલ્સ પણ બનાવવામાં આવેલા છે. આ બધાની મુલાકાત મેં લીધી અને આ બધાની મુલાકાત મારા મનમાં અવિસ્મરણીય બનીને રહી. અવિસ્મરણીય એટલે ક્યારેય ભૂલી ન શકાય તેવી અવિસ્મરણીય બનીને રહી. હવે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક જે બનાવેલું છે એની બાજુમાં જ મિત્રો એક મ્યુઝિયમ પણ છે, એ પણ તમે ત્યાં ઉલ્લેખ તમે કરી શકો. રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકની મુલાકાત લીધા પછી નજીકના અંતરે આવેલ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકની પણ મેં મુલાકાત લીધી. રાષ્ટ્રીય યુદ્ધ મ્યુઝિયમની પણ મુલાકાત લીધી. આ મ્યુઝિયમમાં પણ વીર રસને ઉત્પન્ન કરે એવા અવનવા દ્રશ્યો મેં જોયા અને આ દ્રશ્યો જોઈને મારા મનમાં એક પ્રકારનો જુસ્સો ઉભરી આવ્યો અને આ જુસ્સાને યથાવત રાખતા મેં પણ પ્રણ લીધું કે આ દેશની રક્ષા માટે પણ હું બને તો પ્રયાસ કરી શકું. આવો તમે આગળ લખી શકો. આ મધ્ય ભાગ છે. હવે ત્યાર પછી આપણે જોઈએ તો સમાપન છે. મેં તમને જે રાષ્ટ્રીય મ્યુઝિયમની તમે વાત કરી એનો ઉલ્લેખ આમાં કરેલો છે, એક પંક્તિમાં કરેલો છે, પણ સમાપનમાં તમે એ આપણે તેનો ઉલ્લેખ ત્યાં કરેલો છે, તો તમે ત્યાં લખી શકો મધ્ય ભાગમાં લખવું હોય તો, અને સમાપનમાં જતાં જતાં પણ તમે લખવું હોય તો ત્યાં આગળ લખી શકાય. પણ રાષ્ટ્રીય વોર મ્યુઝિયમનું એટલે કે નેશનલ વોર મ્યુઝિયમનું બહુ લાંબુ વર્ણન કરવાનું નથી, કારણ કે આપણને પ્રશ્ન પૂછેલો છે નેશનલ વોર મેમોરિયલનો પૂછેલો છે. જો મ્યુઝિયમનો પૂછેલો હોય તો આપણે તેની પર વધારે ફોકસ પાડવો પડે, આની પર વધારે ફોકસ પાડવાની જરૂર નથી. સમાપન છે.
આ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક વિશે રસપ્રદ માહિતી મળતી ગઈ તેમ તેમ હું વધારે રોમાંચિત થવા લાગ્યો. તેમાં આવેલ વોર મ્યુઝિયમની પણ મુલાકાત લીધી. War museum, national war museum, રાષ્ટ્રીય યુદ્ધ સંગ્રહાલય મુલાકાત લીધી. આ મુલાકાતનો અનુભવ મારા માટે ખૂબ જ પ્રેરણાદાયી હતો. આ મુલાકાતનો અનુભવ પણ મારા માટે ખૂબ જ પ્રેરણાદાયી હતો. એની મુલાકાત લેવા માટે ગયા. ક્યાંક તમારે બે વાક્યમાં એડ કરવું હોય તો તમે ક્યાંક લખી શકો. દેશ માટે બલિદાન આપનાર શહીદને નમન કરવાનો અમૂલ્ય અવસર હતો. આ મુલાકાતે મારા તન મનમાં અનેરો દેશદાજ, દેશદાજ એટલે દેશ જુસ્સો પ્રગટ કર્યો. જુસ્સો એટલે એ પ્રકારનો આક્રમક સ્વભાવ એવું નથી લેવાનો, એ પ્રકારની લાગણી, દેશ પ્રેમ, કંઈક કરી છૂટવાની તમન્ના, એવા અર્થમાં ત્યાં આગળ લેવાનું છે. તોડફોડ કરીને જુસ્સો ના કહેવાય, એને ગુસ્સો કહેવામાં આવે. દેશદાજ પ્રગટ કર્યો. શહીદોની યશોગાથા વર્ણવતા કદાચ શબ્દો ખૂટે, કદાચ શબ્દો ખૂટે. એમની યશોગાથા માત્ર એક પંક્તિમાં ન ગઈ શકાય, એની યશોગાથા માત્ર એક શબ્દોમાં ના ગઈ શકાય. ઝવેરચંદભાઈ મેઘાણીનું કસુંબીનો રંગ, જે શૌર્ય ગીત જે છે એને આપણે સાંભળીએ ત્યારે પણ આપણા રૂવાડા ઊભા થઈ જતા હોય છે. એ મેરે વતન કે લોકો એ સાંભળીએ ત્યારે પણ આપણે રોમાંચિત થઈ જતા હોઈએ છીએ. આ સમાપન છે. મિત્રો, આપણે જેટલા શબ્દો પૂછેલું છે 200થી 250 શબ્દોમાં લખવાનું, એટલે બિનજરૂરી બાબતોને અહીં ઉલ્લેખ કરવાનો આપણે ત્યાં જરૂરી નથી. શહીદોની યશોગાથા વર્ણવતા કદાચ શબ્દો ઓછા પડે અથવા તો કદાચ શબ્દો ખૂટે. ત્રણ ટપકા એ પ્રકારનું વિરામ ચિહ્ન છે અને પછી ઉદ્ગાર ચિહ્ન. રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકને મેં ખૂબ દિલથી માણ્યો. દેશ માટે કંઈક કરવાની તમન્ના સાથે હૈયામાં વીર રસ કંડારીને, એટલે વીર રસ ઉત્પન્ન કરીને, શહીદોને વંદન કરીને તથા એ મેરે વતન કે લોગો ગીતના ગુંજન સાથે મેં ત્યાંથી ભાવભીની વિદાય લીધી. આ થયું અહેવાલ લેખન થયું. આપણે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક જે છે એના વિશે પણ ઘણી બધી અંદર માહિતી છે. જો તમે એ લખવા માટે જાઓ તો આખો એક નિબંધ જેવું ત્યાં થઈ જાય. એટલે જે મહત્ત્વની આપણને બાબતો લાગે એને તમારે ત્યાં લખવાની જરૂર છે. એથી વધારાની બાબતો આપણે ત્યાં ન લખીએ તો કોઈ ફેર પડતો હોતો નથી. જે જરૂર છે એટલા તમે પીરસો. આ 300 કે 350 શબ્દોમાં લખવાનું હોય તે બાબતને તમે લખી શકતા હો છો. એટલે પ્રશ્ન આપણને કેટલા શબ્દોનો પૂછેલો છે એની એવરેજમાં આપણે અહેવાલ લેખન લખવાનું હોય છે. તો આ રીતે મિત્રો અહેવાલ લેખન જે છે તેને ત્રણ ભાગમાં વહેંચી અને આપણે અહેવાલ લેખનને યોગ્ય રીતે ન્યાય આપી શકીએ છીએ. જ્યારે તમે અહેવાલ લેખન લખો ત્યારે તમારે જોડણી, વાક્ય રચના અને આને લગતી કોઈ પણ તમે પંક્તિ જાણતા હો તો તમે પંક્તિને લખી શકતા હો છો. જો કે આપ સૌ તજજ્ઞ અને સુજ્ઞ વિદ્યાર્થીગણ જો છો તો તમે અહેવાલ લેખનમાં આથી પણ વિશેષ શબ્દનો ઉપયોગ કરીને, વાક્યનો ઉપયોગ કરીને અને તમે લખવાનો પ્રયાસ કરી શકો છો. તો મિત્રો, આની સાથે આજે અહેવાલ લેખન જે છે તેને હું પૂર્ણ કરું છું. મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.